સુખ સંપત્તિને ભાગ્યના કારક ગુરુ મહારાજ ગઈકાલથી રોહિણી નક્ષત્ર વૃષભ રાશિમાં આવતાની સાથે ચંદ્ર જેનો મજબૂત હશે તે રાશિના લોકોને ખૂબ જ ફાયદો કરાવશે અને દસ એપ્રિલ બે હજાર પચીસ સુધી આ નક્ષત્રમાં રહેશે. હવે જોઈએ ફળકથન વિજય મહારાજની AAMTAK TVની સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
નમસ્કાર મિત્રો, જ્ઞાનરૂપી વિજ્ઞાન જ્યોતિષ હું પંડિત બિરજુ મહારાજ વિજયભાઈ ગોર આપનું સ્વાગત કરું છું. આજ આપણે ચર્ચા કરીશું ધર્મકારક ગુરુ મહારાજ, ધર્મકારક, કર્મકારક, કુટુંબ, ધન, ભાગ્ય, સંતાન અને લાભનો કારક ગુરુ મહારાજ વક્રગતિથી વૃષભ રાશિમાં ચંદ્ર યાને મન સુખકારક ચંદ્રના નક્ષત્ર રોહિણીમાં વક્રગતિ પ્રભુ કરશે. તે અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસથી દસ એપ્રિલ બે હજાર પચીસ સુધી રહેશે. જે મિત્રોની જન્મકુંડલીમાં જન્મચંદ્ર નક્ષત્રથી જન્મકુંડલીમાં જો શુભ હશે તો ભાવ ભાવેશને કારકત્વને શુભ ફળ દેશે. જે નક્ષત્ર સૂર્ય નક્ષત્રમાં જેના જન્મ થયા છે એ મેષ અને વૃષભ રાશિ, ઉત્તર ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર કન્યા ઓર સિંહ રાશિ, ઉત્તરાષાઢા નક્ષત્ર ધનુ ઓર મકર માટે અતિ શુભ છે. આ સૂર્યના નક્ષત્રમાં જન્મેલા જાતકો માટે અટકેલા કાર્યો જરૂર પૂરા થશે. હવે જોઈએ કેતુના નક્ષત્રમાં જે જાતકો જન્મ છે એના માટે કેવું ફળ આવશે. કેતુના નક્ષત્ર અશ્વિની નક્ષત્ર મેષ રાશિ, મઘા નક્ષત્ર સિંહ રાશિ, મૂળ નક્ષત્ર ધનુ રાશિવાળા માટે જો એટલો મહેનત કરશો એ ફાયદો અવશ્ય મળશે. જ્યારે શનિના નક્ષત્ર પુષ્ય નક્ષત્ર કર્ક રાશિ, અનુરાધ નક્ષત્ર વૃશ્ચિક રાશિ, ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર મીન રાશિ માટે મિત્ર ગૃહ પરિવારથી લાભ મળશે. જ્યારે મિત્રો રાહુ અને મંગળ નક્ષત્રમાં મિત્ર ગૃહ પરિવારથી અવશ્ય લાભ છે. કોને? જે મિત્રો રાહુના નક્ષત્રમાં જન્મે છે અને મંગળના નક્ષત્રમાં જન્મ્યા છે એને અવશ્ય ફાયદો મળશે. એ નક્ષત્રની રાશિ છે આદ્રા નક્ષત્ર મિથુન રાશિ, સ્વાતિ નક્ષત્ર તુલા રાશિ, શતભિષા નક્ષત્ર કુંભ રાશિવાળાઓને અવશ્ય ફાયદો મળશે. જ્યારે મંગળના નક્ષત્રમાં જે જાતક જાય છે મૃગશીર્ષ નક્ષત્ર વૃષભ મિથુન રાશિ, ચિત્રા નક્ષત્ર કન્યા તુલા રાશિ, ધનિષ્ઠા નક્ષત્ર મકર ઓર મકર ઓર કુંભ રાશિને મિત્ર ગુપ્તિ અવશ્ય ફાયદો મળશે મિત્રો. પણ જે જાતક શુક્રના નક્ષત્રમાં જન્મ્યા છે તો એને થોડું સંભાળીને કાર્ય કરવું જોઈએ. એ એના માટે વિપત્તિઓ, મુશ્કેલીઓ આવી શકે છે. એ છે શુક્રના નક્ષત્ર. શુક્ર નક્ષત્ર ભરણી નક્ષત્ર મેષ રાશિ, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર સિંહ રાશિ, પૂર્વ સાઢા નક્ષત્ર ધનુ રાશિ વાળાને થોડો આ સમય સંભાળીને ક્રોસ કરો. જ્યારે પ્રયત્ન કરવા છતાં પણ સફળતા નહીં મળે એ જાતક છે બુધના નક્ષત્રમાં જે જાતક જન્મ્યા છે એ નક્ષત્રની રાશિ છે આશ્લેષા નક્ષત્ર કર્ક રાશિ, જ્યેષ્ઠા નક્ષત્ર વૃશ્ચિક રાશિ, આશ્લેષા નક્ષત્ર કર્ક રાશિ, જ્યેષ્ઠા નક્ષત્ર વૃશ્ચિક રાશિ और રેવતી નક્ષત્ર મીન રાશિ વાલે આ સમય સાવધાની સે કામ કરવું. થોડા પ્રયત્ન વધુ કરો તો સફળતા મળશે, નહીં તો પ્રયત્ન સફળતા નહીં મળે. મગર મિત્રો, જે જાતક ગુરુના નક્ષત્રમાં જન્મ્યા છે અહીંયા વધ વન અને કામનું નષ્ટ થવું, નવા કાર્ય શરૂ ન કરવા. જો તમારા કુંડલીમાં ગુરુ મહારાજ ખરાબ પોઝિશનમાં હોય તો સાવચેતીથી આ સમય તમારે ક્રોસ કરવું પડશે. એ પુનર્વસુ નક્ષત્ર મિથુન ઓર કર્ક રાશિ, વિશાખા નક્ષત્ર તુલા ઓર વૃશ્ચિક રાશિ, પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર કુંભ ઓર મીન રાશિ વાલે આ સમયે સાવચેતીથી કાર્ય કરવું જોઈએ. જે મિત્રોને ગુરુ મહારાજ અશુભ ફળદાતા છે એના માટે ગુરુ મહારાજના જાપ કરવા છે. ઓમ બ્રહ્મ બૃહસ્પતાય નમઃ. દીન દુખીઓની સેવા કરો, વિદ્યાર્થી વિદ્યાદાન કરો, વડીલ અને ગુરુજનનું આદર સત્કાર કરો તો અવશ્ય તમને રાહત મળશે. આ વિડીયો અહીંયા હું સમાપ્ત કરું છું. ફરી નયા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી પંડિત બિરજુ મહારાજ વિજયભાઈ ગોરના પ્રણામ. જય હિન્દ, જય ભારત.